બનાસકાંઠાના પશુપાલકો માટે કાલનો દિવસ અત્યંત મહત્વનો સાબિત થવાનો છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા આવતીકાલે પાલનપુર તાલુકાના બાદરપુરા ખાતે યોજાવા જઈ રહી છે. દરેક વર્ષની જેમ આ વર્ષે પણ પશુપાલકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે ડેરી તેમના હિતમાં કયા નવા નિર્ણયો લે છે. ગત વર્ષે સણાદર ખાતે યોજાયેલી છપ્પનમી વાર્ષિક સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલકોને રૂપિયા એક હજાર નવસો ત્રાણું કરોડનો ભાવ ફેરો આપ્યો હતો. માત્ર દૂધ પૂરતું નહીં, પરંતુ સૌપ્રથમ વખત બટાકા આપતા ખેડૂતોને પણ દસ ટકાનો ભાવ ફેર આપતા ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. સભામાં બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સંગ્રામ ચૌધરીએ છેલ્લા દસ વર્ષમાં થયેલી પ્રગતિની વિગતો આપી હતી. વૈશ્વિક મંદીમાં માહોલ છતાં બનાસ ડેરી સતત વિકાસ કરી રહ્યું છે. છપ્પનમી સભામાં મહિલા પશુપાલકોને ખાસ સન્માન અપાયું હતું. સાથે જ ભવિષ્યમાં એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીથી વધુ દૂધ આપતા પશુઓ તૈયાર કરવા, રતનપુરા ખાતે ભારતની સૌથી મોટી બ્રીડ લેબ, રાધનપુર ખાતે ગૌમૂત્ર પ્રોસેસિંગ પ્લાન્ટ અને ગાંધીનગરમાં ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ જેવી યોજનાઓની જાહેરાત કરવામાં આવી હતી. જોકે હવે સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા બાદરપુરા ખાતે યોજાવા જઈ રહી છે, ત્યારે પશુપાલકોમાં અપેક્ષા છે કે આ વર્ષે પણ દૂધના ભાવફેરમાં વધારો થશે અને પશુપાલન સાથે સંકળાયેલા નવા પ્રોજેક્ટની જાહેરાત થશે. તો કાલે પાલનપુરના બાદરપુરા ખાતે બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાવા જઈ રહી છે, જેમાં હજારો પશુપાલકો જોડાશે. બનાસ ડેરીના નવા નિર્ણયો માત્ર બનાસકાંઠામાં જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના સહકારી ક્ષેત્ર માટે માર્ગદર્શક સાબિત થાય તેવી અપેક્ષા છે. Bureau report, Today Gujarati News.